તો જય દ્વારકાધીશ, જય માતાજી. આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે ટાઈમ થઈ ગયો છે સાડા સાત જેવું ને અત્યારે આપણે ઉઠ્યા તો વરસાદ બરસાદના જો ખબર આવ્યો તો ખબસિયાન બબસિયાન ભેરા બધી. તો રાતમાં વરસાદ જે વહરી ગયો હતો. તો આજે કંટોલાને ઉતારવાના છે, તો કંટોલાને ઉતારવા જઈએ તો પછી મળશું પાછા. આપણે આવી ગયા ઢોરોને નીરવા ભેહું ને, તો અહીં સારો પડ્યો, નીરીને દઈએ ભેહું હવે. તો આપણે તો નીરી દીધું, હવે ખાઈ ભેહું. તો કંટોલા ઉતારવા ઘરના વહી ગયા, આપણે વાટ જોઈએ, આપણે જઈએ અહીંયા ત્યાં જઈને મળીએ. તો આપણે પહોંચી ગયા હતા આપણી વાડીએ. તો કંટોલા ઉતારવા પછી આપણી તો જે વાવણી બાંધી લીધું. તો કંટોલાને ઉતાર લઈએ હવે. તો આપણે અડધાકમાંથી ઉતરી ગયા કંટોલાને, અડધેક તો હજી નતા પહોંચ્યા, એટલે પહોંચી ગયા. એટલે ક્યાં બાસકું ભરાઈ ગયું આપણે, અહીં બાકી છે અડધાકમાં ઉતારવાના. સાબાન પીવાઈ ગયો, પાણી બાણીને પી હવે. તો પાણી પાણી પી લઈએ પછી મળીએ પાછા. તો આપણે કંટોલ ઉતરવાનું ચાલુ કર્યું ને વરસાદ આવ્યો ફૂલ હો ભાઈ. એ તો આ હવે જરા કંટાળો ગોતતો હતો. અત્યારે વરસાદ જો વાદળા જો તમે હાલ તો પલળવાનું જ છે વરસાદમાં. તો આપણે કંટ્રોલર ઉતરી ગયા હતા, ઘેરે પહોંચી ગયા હતા. તો અહીં હમાન કરે બધે. હવે આજકાલ બે કટા જેવું થઈ ગયું છે, હજી આમાં કંટ્રોલર પડ્યા બાસકામાં. હવે આપણે છોડી મૂકી ડાયરેક્ટ ગળું. તો ગળું જઈએ આપણે, તમે જોવો ખાલી રસ્તો. અમે બે ભાઈ ભાઈ ગયા, તો અહીંયા જઈને ગળું જઈને મળીએ પાછાડી. હું આગળ બતાવતો જાય બધી, બન્યા રહીજો આપણા બ્લોગમાં. તો આપણે ગળું પહોંચી ગયા, અત્યારે અહીં બેઠા હતા અને અહીં આપણે જોખાવી લીધા. અહીં અત્યારે બીજાના જોખે, કેમ કે આજ કંટોલા બહુ આવ્યા હતા. તો આપણે શિયાળાક મોલ થઈ ગયા. આપણે કંટોલા વેચીને પહોંચી ગયા હતા ઘેરે. તો તમને સીટી બતાવું કેટલા આપણે કંટોલા છે હતા. સાત હજાર છસો થયા. તો આપણે હાથમાં એટલું થઈ ગયું, એક નંબર થઈ ગઈ છે આપણે. તો રમી નાખીશું આપણે. તો આપણે પહોંચી ગયા બહારમાં, આપણે આવ્યા હતા આટો મારવાની એવું બધી. તો માંડવી જોવાના આપણે આવ્યા હતા અને વરસાદ તો વહેરો હતો એટલે લીલી કેવરા માંડવી. હવે વાંધો નહીં આવે, હાથમાં એટલું વાંધો નહીં આવે આપણે, બાકી પાણી વારવા પડે આપણે. તો આસુ ડીકોન બે અમે આવ્યા હતા, અહીંયા રમે. એ તો હવે ઘેરે જઈએ. આપણે પોતી ગયા ઢારીએ, તો ભેહું બાંધવાનો ટાઈમ થઈ ગયો. તમારી મમ્મી સોડીમાં બેહીને તો આવે જાય તો એના અંદર ઢારિયામાં. અત્યારે એનો ટાઈમ થાય એટલે બાંધવી પડે એને. તો આજે ડીકો આવ્યો, બે આવ્યા અત્યારે. હજી પાડી નહીં છોડશે. તો અત્યારે ઢોરુને બાંધવાના હોય સો વાગે એટલે ટાઈમ વાડામાં પૂરા હોય દિવસના તો આખો દી. તો અત્યારે ઢારિયામાં પૂરી દેવાનું હોય, દિવસના એ વાડામાં હોય. તો આમાં સુધી કોઈ બેઠું ઊભો, તો ઘેરે જઈને મળશું. તો આપણે ઘેરે પહોંચી ગયા હતા ઢોરું બાંધીને. તો અત્યારે ટાઈમ થઈ ગયો સાત જેવું. ને આજનો બ્લોગ કેવો લાગે એ કોમેન્ટમાં જણાવી દીજો. તો ફરીથી મળશું કાલના બ્લોગમાં. તો જય દ્વારકાધીશ, જય માતાજી.